આણંદ ગ્રામ્ય પોલીસે લગ્નનું જૂઠું વચન આપી યુવતી પર દુષ્કર્મ આચરનાર પરિણીત યુવકને ઝડપી પાડ્યો છે. પીડિતા અને આરોપીની મુલાકાત ગત નવરાત્રીના અંબાજી પ્રવાસ દરમિયાન થઈ હતી. આરોપીને પ્રવાસ બાદ પીડિતાને આણંદ જવા માટે પોતાની બાઇક પર બેસાડી હતી. તે તેણીને એક ગામ પાસે ઝાડીવાળી જગ્યાએ લઈ ગયો હતો. ત્યાં તેણે પીડિતાની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધ્યો હતો. આરોપી પરિણીત હોવા છતાં પીડિતાને કહ્યું કે તે અપરિણિત છે અને તેની સાથે લગ્ન કરશે. આ વિશ્વાસમાં આવી પીડિતા તેની સાથે વારંવાર મળતી રહી. પાંચ મહિના પછી પીડિતાને જાણવા મળ્યું કે તે સાત મહિનાની ગર્ભવતી છે. ત્યારે પીડિતાએ આરોપીને લગ્ન માટે કહ્યું ત્યારે તેણે ઇનકાર કરી દીધો. આથી પીડિતાએ આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ બે એમ હેઠળ ગુનો દાખલ કર્યો છે. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સની મદદથી આરોપીને તેના વતન વણસોલથી ઝડપી પાડવામાં આવ્યો છે.
ગઈકાલે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં આણંદ શહેર નજીક રહેતી એક મહિલાએ પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના સંબંધી જે વણસોલ ગામે ઉમરેઠ તાલુકામાં રહે છે, તેમને ત્યાં ગઈ નવરાત્રિમાં રહેવા માટે ગયેલ અને ત્યાંથી જ ગામના લોકો સાથે અંબાજી પ્રવાસમાં ગયેલ. તે દરમિયાન પ્રવાસમાં વણસોલ ગામના મુકેશભાઈ રમેશભાઈ ચાવડાએ તેમની સાથે સંબંધો કેળવેલા, તેના મોબાઈલના નંબરની આપલે કરેલી હતી. ત્યાર પછી પ્રવાસમાં આવ્યા બાદ આ મહિલા સાથે ટેલિફોનિક સંપર્ક કરી, મિત્રતા કેળવી, તેની સાથે લગ્ન કરી, ખોટા વાયદાઓ કરી અને સામરખા ભાલેજ તરફના એક્ઝિટ ટોલનાકા નજીકના ઘરના નીચે અવારનવાર તેની સાથે શારીરિક સંબંધો બાંધેલા અને તેની સાથે લગ્નની બાહેધરી આપેલી હતી. પરંતુ આ મહિલા પ્રેગ્નન્ટ થતા તેની સાથે લગ્ન નહીં કરવું તે મુજબની જાણ કરી તેને તરછોડી દીધેલી. આ બાબતે મહિલાના સગા સંબંધીઓએ પ્રેગ્નન્સી ચેક કરતા તેને સાત માસનો ગર્ભ હોવાની હકીકત જણાવતા અને ત્યારબાદ પણ સામાજિક રીત રિવાજ મુજબ આ મહિલાએ મુકેશ રમેશભાઈ ચાવડાની સાથે લગ્ન કરવાનું જાણ કરતા મુકેશ પોતે પરિણીત હોવાથી તેની લગ્ન કરવાની ના પાડતા આ બાબતે મહિલાએ ફરિયાદ આપતા આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં રેપનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ ગુનાની ગંભીરતા સમજી ગુનામાં એવિડન્સ એકત્રિત કરી, મેડિકલ એવિડન્સ તેમજ અન્ય એવિડન્સ એકત્રિત કરી ગુનામાં સંડોવાયેલ આરોપી મુકેશભાઈ રમેશભાઈ ચાવડાની ધરપકડ ધરપકડ કરવામાં આવેલી છે.